નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જુનાગઢ ના મેંદરડા તાલુકા નતાળીયા ગામને એ. ટી બસની સુવિધા ઉપલબ્ધ કરાવવા માટે થઈ ગામના સરપંચ સહિતના અગ્રણીઓએ વિભાગીય નિયામક કચેરીએ પહોંચી એક આવેદનપત્ર આપ્યું. મેંદરડા તાલુકાના નતાળીયા ગામને છેલ્લાં ત્રણ વર્ષથી રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા અહીં એસટી બસની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી નથી, ત્યારે આ ગામને વહેલી તકે એસટી બસની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવે તેવી માંગ રમેશભાઈ કોરાટ અને આ ગામના સરપંચ સહિતના લોકોએ જુનાગઢ વિભાગીય નિયામકને આપેલા એક આવેદનપત્ર કરી છે.
હું રમેશભાઈ કોરાટ, મેંદરડા તાલુકાનું નતાળીયા ગામ, એને લગભગ કહેવાય છે કે આઝાદી મળી તેદુની બસ નથી ગઈ. તો આ બાબતથી એ ગામને બસ મળે એ બાબતથી લગભગ મારી બેથી અઢી વર્ષથી આ રજૂઆત છે. આ રજૂઆત સત્તાવાર રીતે મંજૂરી પણ મળી ગઈ ટેબલથી કાગળ ઉપર, જેને આશરે દોઢથી બે મહિના થઈ ગયા, છતાં આ બસ હજી આ ગામડા સુધી પહોંચી નથી. નિગમનો અભિગમ એવો હોય કે છેવાડાના માનવીને, છેવાડાના ગીર વિસ્તારના ગામને આ લાભ મળવો જોઈએ, પણ આ નિર્ણયની અંદર નથી નિગમનું હિત જોયું, નથી લોકહિત જોયું, ફક્ત ને ફક્ત પોતાનું હિત જોઈ મનમાની કરી અને આજ દિન સુધી એટલે કે બે મહિના થયા આ બસ અહીંયા પહોંચી નથી. હું રૂબરૂ અને ટેલિફોનિક વાતચીત કરતા મને કોઈ પોઝિટિવ જવાબ નથી મળતો, એટલે ફરી આજ તારીખ આઠ આઠના રોજ ફરી ગામના સરપંચ, ગામના આગેવાનોને સાથે રાખી ફરી આજ અમે રજૂઆત કરી છે કે જો દિવસ આઠની અંદર આ ગામમાં બસ નહીં આવે તો ગામના બૈરાઓ, નાના છોકરાઓ અને જેન્ટ્સ સહિત આજ પટરાંગણની અંદર આજે દેશ રામમય છે તો રામધૂન અમે બોલાવવા પહોંચી જશું. પણ આ નિર્ણયથી, અધિકારીઓના આવા નિર્ણયથી ખરેખર સરકારની સબ્બી ખરડાય છે. એટલે આવા અધિકારીઓ ઉપર ખરેખર સરકારે પણ ધ્યાન રાખવું જોઈએ કે પોતાનું હિત જોઈને જો આ નિગમ હકાવતા હોય તો એની ઉપર ખરેખર એક્શન લેવાવી જ જોઈએ.